ભિલોડા તાલુકાની વાંદોલિયા ગ્રામ પંચાયતના સરપંચ રાહુલ ગામિતે આજે મામલતદાર કચેરીમાં ધરણા કર્યા હતા. તેમની માંગણી ત્રણ નવી આંગણવાડીઓ બનાવવાની છે. ભિલોડા તાલુકાના વાંદોલિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા અસાલ, વાંદોલિયા અને સોડાપુર ગામની આંગણવાડી સ્થિતિને અત્યંત જર્જરિત છે. ચોમાસામાં આ મકાનો પાણી ટપકે છે. આ જોખમી મકાનોમાં નાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. સરપંચ રાહુલ ગામિતે આ મુદ્દે અગાઉ કેટલી વાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં તેમણે આજે મામલતદારની ચેમ્બરમાં સ્વાગત મિટિંગ દરમિયાન જ ધરણા શરૂ કર્યા હતા.
આંગણવાડીઓ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી હતી, પણ કોઈને કોઈ કારણસીને કામ આપવામાં આવ્યું. એ એજન્સી છેલ્લા એક વર્ષથી અમને ગોળ ગોળ જવાબ આપતી હતી, જેથી કરીને અમારા ચોમાસાની સિઝનમાં બાળકોના ભાડાના મકાનમાં મંદિર જેવી પડતા હતા. એટલે અમે તાલુકા સ્વાગતની અંદર અમારો પ્રશ્ન મૂક્યો હતો, પણ તાલુકા સ્વાગતની અંદર અમને એ કામ ચાલુ કરવા માટે હાલ પંદરેક દિવસનું સમય મર્યાદા આપવામાં આવી છે અને અમે ત્યાં ધરણા કર્યા ત્યારે અમારું આટલું અમને આશ્વાસન આપવામાં આવ્યું. અને અગાઉના સમયમાં જો આ પંદર દિવસની અંદર અમારી આંગણવાડીઓનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે તાલુકા પંચાયત કચેરી.
ઘટનાની જાણ થતાં ભિલોડાના ટીડીઓ પણ મામલતદારની ચેમ્બરમાં પહોંચ્યા હતા. તેમણે સરપંચને આશ્વાસન આપ્યું હતું, જેના પગલે ધરણાનો અંત આવ્યો હતો. સરપંચે ચેતવણી આપી છે કે જો આગામી સમયમાં નવા મકાનો નહીં બને તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.